નમસ્કાર મિત્રો, આજે મહારાજ પોતે વેશ પલટો કરી અને આ ભીલોના ગામમાં આ મૂર્તિનું રહસ્ય જાણવા માટે આવ્યા છે અને તેઓ દેવનાથ મુખીના ઘરે રહે છે અને હવે તો તેઓ દિવસે આખા ગામમાં પણ ફરવા લાગ્યા છે અને તેમની સેવામાં દેવનાથ મુખીએ તેમના બંને દીકરા રામ અને શ્યામને મૂક્યા છે. ત્યારે આખા ગામમાં કોઈને એ ખબર નથી કે આ મહારાજ પોતે છે, પરંતુ રામ અને શ્યામને આ પરદેશી ઉપર વિશ્વાસ આવતો નથી અને તેમને તો એમ જ લાગે છે કે આ કોઈ જાસૂસ છે. તેથી તેઓ પોતાની નજર આ છુપા વેશમાં આવેલા રાજાની ઉપર રાખે છે અને આમ કરતાં કરતાં આજનો દિવસ પૂરો થઈ ગયો અને આ રાજાએ આખા ગામમાં ફરી અને ઘણી બધી માહિતી ભેગી કરવાની કોશિશ કરી, પરંતુ મૂર્તિ વિશે તેમને કોઈએ કાંઈ કહ્યું નહીં. તેથી તે કંટાળી અને રાત્રે રામને પાસે બોલાવીને એટલું કહે છે કે દીકરા રામ, મેં આ ગામમાં આજે સવારે આંટો માર્યો ને ત્યારે મને એવું જાણવા મળ્યું હતું કે આ ગામ ઉપર કાંઈક ભારે સંકટ છે અને આ ગામનો રાજા કાંઈક તમારા ગામ ઉપર ચઢાઈ કરવાનો છે. શું આ વાત સાચી છે? ત્યારે શ્યામ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હે મહેમાન, એ તો યુદ્ધ થઈ ગયું અને યુદ્ધ કરવા માટે પાંચસો સિપાહીઓને લઈ અને એમનો સેનાપતિ આવ્યો હતો, પરંતુ અમે એના સેનાપતિને મોતને ઘાટ ઉતારી દીધો છે અને વધી ઘટી સેના અહીંયાથી ભાગી ગઈ છે. ત્યારે આ પરદેશી એટલું કહે છે કે શું ખરેખર તમે બંને જણાએ આટલું મોટું યુદ્ધ લડી નાખ્યું? ત્યારે રામ કહે છે કે હા, અમે બંને ભાઈઓએ એ આખી સેના ઉપર ભારે પડ્યા અને એમને અહીંયાથી એવા દોડાવ્યા છે કે હવે તો એ તો શું, એમના રજવાડાનો રાજા પણ ક્યારેય અમારા ગામ સામું આંખ ઊંચી કરી અને જોવાની પણ હિંમત નહીં કરે. ત્યારે આ મહેમાન એટલું બોલ્યા કે પણ હે રામ, એ રાજા તમારા ગામ ઉપર કેમ પડી ગયો છે અને આવડા નાનકડા ગામમાં એવું તો શું છે કે તમારે એ રાજાને તમારી સાથે યુદ્ધ લડવું પડ્યું છે? ત્યારે શ્યામ હસતા હસતા એટલું બોલ્યો કે મહેમાન, એવું કાંઈ નથી, પરંતુ અમારા ગામના ચોકની વચ્ચોવચ્ચ જે અમારા ભીલ સમાજની દેવી છે ને, એ દેવીની મૂર્તિ અમને જોઈએ છે અને આ મૂર્તિ અમે આપવા તૈયાર નથી. ત્યારે આ મહારાજ છુપાવેશમાં આવેલા છે અને તેઓ કહેવા લાગ્યા કે પણ ભાઈઓ, રાજા તો તમને ખબર છે ને કે કેટલો શક્તિશાળી હોય અને તમે આટલું મોટું જોખમ શું કામ ઉપાડો છો અને આ મૂર્તિ માટે તમે આટલા બધા ભાવુક કેમ બની જાઓ છો? આના કરતાં તમે મૂર્તિ આપી દો ને, એ મૂર્તિમાં શું લેવાનું છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રામ અને શ્યામ પોતાની કેડમાંથી તલવાર કાઢી અને મહેમાનને કહેવા લાગ્યા કે મહેમાન ખબરદાર, આજ પછી જો આ મૂર્તિ વિશે કાંઈ બોલ્યા છો ને તો તમારું માથું ધડથી જુદું કરી નાખીશું. અને આ તો ભગવાનનો ઉપકાર માનો કે તમે અમારા મહેમાન છો ને એટલે આજે બચી ગયા, નહીતર આજે તમારું અહીંયા મોત થયું હોત. અને હવે પછી અમારા ભીલોની દેવી વિશે કંઈ કહેતા નહીં. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે અરે દીકરાઓ, તમને તો ગુસ્સો આવી ગયો, પણ હું તો ખાલી એટલું કહું છું કે આ મૂર્તિમાં એવું તો શું છે કે જેના માટે તમે લડવા માટે પણ તૈયાર થઈ ગયા છો? ત્યારે આ બંને ભાઈઓ કહે છે કે આ મૂર્તિની સ્થાપના નથી થઈને ત્યારે અમારા પિતાશ્રી દેવનાથ મુખી કે જે આ ગામમાં ક્યારે પણ કોઈ દેવી દેવતાની સેવા પૂજા કરવા નહોતા દેતા, પરંતુ જ્યારે આ જોગી બાબા અહીંયા આવ્યા અને આ મૂર્તિની અહીંયા સ્થાપના કરીને એના પછી રામ અને શ્યામનો જન્મ થયો છે. અને એટલું જ નહીં, પરંતુ ત્યાર પછી ક્યારેય આ ભીલોની દેવીએ અમારા ગામ ઉપર સંકટ આવવા નથી દીધું. અને કદાચ અમારે મરી જવું પડે ને તો મોત વાલું કરીશું, પરંતુ આ મૂર્તિ તો ક્યારેય અહીંયાથી નહીં જવા દઈએ. અને આમ આટલું કહીને શ્યામ કહેવા લાગ્યો કે હવે મોડી રાત થઈ ગઈ છે, તો તમે સૂઈ જાઓ અને અમે પણ અમારા સ્થાન ઉપર જઈ અને સૂઈ જઈએ છીએ. અને આમ આટલું કહી અને રામ અને શ્યામ બંને બહાર આવે છે. બહાર આવીને શ્યામ રામને કહેવા લાગ્યો કે ભાઈ રામ, મને લાગે છે કે આ પરદેશી મૂર્તિ માટે જ આવ્યો છે, કારણ કે તે ઘડી ઘડી આપણને મૂર્તિ વિશે પૂછે છે. ત્યારે શ્યામ કહેવા લાગ્યો કે મોટાભાઈ રામ, તમે જાઓ, નિંદ્રાને આધીન થઈ જાઓ અને આજે રાત્રે હું આ પરદેશીનો પહેરો ભરું છું અને જો આ પરદેશી કોઈ જાસૂસ હશે ને તો રાત્રે તે પકડાઈ જશે. ત્યારે રામ કહે છે કે પણ જો ભાઈ, તને એવો કાંઈ સંકેત લાગે ને તો મને તરત જગાડી દેજે. ત્યારે શ્યામ કહે છે કે હા ભાઈ, તમે ચિંતા કરશો નહીં. અને આમ રામ પોતાના કક્ષમાં જઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને શ્યામ કે જે અંધારામાં સંતાઈ આ સૂતેલા પરદેશી માણસની ઉપર આંખો માંડીને બેઠો છે. અને આમ કરતા કરતા અડધી રાત થઈ ત્યારે વેશ પલટો કરીને આવેલો રાજા જાગે છે અને જાગી અને બેઠો બેઠો મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મૂર્તિની ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે અને હવે તો આ ભીલોના ગામમાં જ નહીં, પરંતુ મેં સાંભળ્યું છે કે આજુબાજુના ગામડે ગામડાઓ પણ આ મૂર્તિની ખૂબ જ ચર્ચાઓ કરે છે અને આ ભીલ સમાજના માણસો મને મૂર્તિ તો નહીં આપે, કારણ કે આવડા નાના નાના બાળકોની અંદર આટલું જુનૂન છે તો પછી મોટા માણસ ભીલના અંદર કેટલું બધું જુનૂન હશે, માટે તેઓ મને આ મૂર્તિ તો નહીં આપે, પરંતુ મારે જ કાંઈક કરવું પડશે.
અને આમ આવો વિચાર કરી અને અડધી રાત્રે આ વેશ પલટો કરીને આવેલો રાજા ઊભો થાય છે અને દ્વાર ખોલીને બહાર નીકળે છે. ત્યારે આમ બહાર નીકળતા જોઈ અને શ્યામ સમજી ગયો કે નક્કી આ જાસૂસ છે. અને પછી તો શ્યામ ધીમો ધીમો પહોંચે છે રામની પાસે અને રામને હળવેકથી જગાડે છે અને કહે છે કે મોટાભાઈ રામ, તમારી વાત એકદમ સાચી પડી છે અને પેલો જાસૂસ છે, કારણ કે અડધી રાત્રે એ જાગ્યો છે અને ગામ તરફ નીકળ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રામ અને શ્યામ પોતાના હાથમાં તલવાર લઈ અને આ પરદેશીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યારે આગળ આગળ આ છુપા વેશમાં આવેલો રાજા જઈ રહ્યો છે અને પાછળ પાછળ આ બંને ભાઈઓ સંતાઈ અને જઈ રહ્યા છે. ત્યારે શ્યામ કહે છે કે ભાઈ રામ, અત્યારે આપણે એમના ઉપર હુમલો નથી કરવો, પરંતુ આપણે પહેલાં એ જાણવું છે કે આ કોણ છે અને આપણા ગામમાં કેમ આવ્યો છે. અને આપણા ગામમાં આવ્યો તો ભલે આવ્યો, પરંતુ તે અત્યારે અડધી રાત્રે જાગીને ક્યાં જઈ રહ્યો છે? ત્યારે આટલી વાત સાંભળી અને રામ કહે છે કે હા, તમારી વાત સાચી છે, આપણે અત્યારે એમની પાસે જવું નથી, પરંતુ સંતાઈ અને આપણે એમનો પીછો કરવાનો છે. અને આમ પછી તો રામ અને શ્યામ એમની પાછળ પાછળ સંતાઈ સંતાઈ અને જઈ રહ્યા છે. ત્યારે આગળ આગળ જઈ રહેલો રાજા ચારે બાજુ જુએ છે અને ઘડી ઘડી પાછળ તરફ જુએ છે. અને આમ કરતાં કરતાં તે ગામના ચોકની વચ્ચોવચ્ચ પહોંચે છે.
નમસ્કાર મિત્રો, અમે એક ગોગા મહારાજની શોર્ટ ફિલ્મ બનાવી છે અને તે આવતીકાલે આ જ ચેનલ ઉપર રિલીઝ કરવાની છે. તો મિત્રો, જેમ તમે ભૂતિયાના ભાગમાં સપોર્ટ આપો છો એમ આ વિડીયોમાં પણ સપોર્ટ આપજો અને તેનું ટ્રેલર ત્રીસ સેકન્ડનું અત્યારે તમારે જોવાનું છે. અને મિત્રો, આવા વિડીયો તમને જોવા ગમતા હોય તો અમને કોમેન્ટ કરજો, તો અમે તમારા માટે આવા વિડીયા બનાવવાનું શરૂ કરીશું.
અને ચોકમાં પહોંચી અને પેલી મૂર્તિની સામે જાય છે અને મૂર્તિની પાસે પહોંચતાની સાથે જ રામ અને શ્યામ પણ ત્યાં સંતાઈ અને મૂર્તિની પાસે પહોંચ્યા છે. ત્યારે આ રાજન મૂર્તિની પાસે પહોંચી અને પહેલાં તો મૂર્તિને પોતાના હાથેથી સ્પર્શ કરે છે અને જુએ છે કે આ મૂર્તિ નથી બનેલી તાંબા પિત્તળની કે નથી બનેલી માટીની, પરંતુ આ મૂર્તિ કઈ ધાતુની બનેલી છે એ તો ખબર પડતી નથી. અને આજે તો જે હોય તે, પરંતુ આ મૂર્તિને આજે અહીંયાથી ઉપાડી અને મારે લઈ જ આવી છે. અને આમ આટલો વિચાર કરી અને મૂર્તિને બાથ ભીડી અને રાજા પોતાની બધી જ શક્તિઓ આજમાવે છે. અને બધી જ શક્તિઓ આજમાવ્યા પછી તે ઘણી બધી કોશિશો કરે છે, પરંતુ તેનાથી મૂર્તિ હલતી નથી. ત્યારે આ બાજુ રામ અને શ્યામ આ સમગ્ર ઘટનાને જોઈ રહ્યા છે. અને ત્યારે આ રાજા જેવો આ મૂર્તિને જોરથી ઉપાડવા ગયો તેની સાથે જ તેના મોઢેથી ચીખ નીકળી ગઈ. અને ત્યારે ત્યાં પેલા જોગી બાબા આવી જાય છે અને જોગી આવીને પૂછવા લાગ્યા કે હે પરદેશી, તમે તો મહેમાન બની અને અમારા ગામમાં આવ્યા હતા, તો પછી આમ અડધી રાત્રે અહીંયા આ મૂર્તિ પાસે આવી અને શું કરી રહ્યા છો? ત્યારે આ પરદેશી કહેવા લાગ્યો કે હું તો મૂર્તિ જોવા આવ્યો હતો કે આ મૂર્તિ કેવી છે અને કેવા એના ચમત્કાર છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ જોગી બાબા એટલું બોલ્યા કે તમે જે હોય તે સાચે સાચું કહી દો તો સારું છે, નહીતર આજે તમને મારી દેવીની સામે કહું છું કે જો તમે ક્ષણભર વારમાં સચ્ચાઈ નહીં કહો ને તો તમે અહીંયા ને અહીંયા આંધળા થઈ જશો. અને ત્યારે આ રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે જોગી બાબા, તમને કેમ વિશ્વાસ દેવડાવું કે હું એક પરદેશી છું, એક તમારો મહેમાન છું અને રાત્રે અહીંયા મૂર્તિના દર્શન કરવા આવ્યો હતો. અને આમ રાજા આટલું ખોટું બોલ્યો એની સાથે જ તે આંધળો બની ગયો અને આંધળો બની ગયો અને દેખાતું થઈ ગયું બંધ. અને ત્યારે પેલા રામ અને શ્યામ પણ બહાર આવે છે અને બહાર આવી અને જોગી બાબાને કહેવા લાગ્યા કે જોગી બાબા, અમે આ માણસની પાછળ પાછળ ઘરેથી આવ્યા છીએ અને આ માણસ અહીંયા આવી અને મૂર્તિને બાથ ભીડી અને મૂર્તિને અહીંયાથી ઉપાડીને લઈ જવાની કોશિશ કરતો હતો, પરંતુ અમને એમ હતું કે આ માણસ સાચું નહીં બોલે એટલા માટે અમે એને રંગે હાથો પકડ્યો છે. અને ત્યારે સામે ઊભેલો રાજા કે જે પોતે હવે આંધળો બની ગયો છે અને કાંઈ બોલી શકતો નથી, ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ જોગી બાબા બોલી ઉઠ્યા કે તો અત્યારે જ આ માણસને ફાંસીના માટલે લટકાવી દઈએ અને બોલાવો તમારા દેવનાથ મુખીને. અને આમ પછી તો રામ અને શ્યામ આખું ગામ ભેગું કરવા લાગ્યા. ત્યારે રાત્રે બધા ઉઠી ઉઠી અને આ દેવીની મૂર્તિ પાસે પહોંચવા લાગ્યા કે એ બાજુ આટલો બધો અવાજ કેમ થઈ રહ્યો છે. ત્યારે દેવનાથ મુખી પણ આવે છે અને આવીને જુએ છે તો પેલો પરદેશી કે ત્યાં ઊભો રહી ગયો છે અને હજી સુધી કોઈને ખબર નથી કે આ તો રાજા પોતે વેશ પલટો કરીને આવ્યા છે.
ત્યારે હવે દેવનાથ મુખી કહેવા લાગ્યા કે હે મહેમાન, અમે તમને મહેમાન સમજી અને અમારા ગામમાં રાખ્યા, તમને ખવડાવ્યું પીવડાવ્યું અને હેમના ઓશિકા આપ્યા, પરંતુ તમે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો અને રાત્રે આમ મૂર્તિ ઉપાડી જવા આવ્યા હતા, તમને શરમ નથી આવતી? ત્યારે આટલું કહી અને જોગી બાબા કહેવા લાગ્યા કે હવે આપણે આમનું શું કરીશું? ત્યારે રામને શ્યામ એટલું કહેવા લાગ્યા કે સવારે ઉગતા સૂરજની સાથે જ આ મહેમાનને આપણે મોતને ઘાટ ઉતારી દઈશું, કારણ કે તેમણે આપણી દેવીનું અપમાન કર્યું છે. ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથ મુખી કહેવા લાગ્યા કે જાઓ મહેમાન, તમે અત્યારે અમારા મહેમાનખાનામાં પહોંચી જાઓ અને હવે જોઈશું કે સવારની ઘટના શું બને છે. ત્યારે મહેમાન ત્યાંથી ચાલવા ગયો ત્યાં તો ગબડી પડ્યો અને નીચે પડી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને જોગી બાબા કહેવા લાગ્યા કે મહેમાન, લાગે છે કે આંખે દેખાતું નથી, બોલો વાત સાચી છે ને? ત્યારે હાથ જોડી અને રાજા સામે ઊભો છે અને વેશ પલટો કરેલો છે, તેથી કોઈને ખબર તો પડી નહીં કે આ રાજા છે. પરંતુ તે કહેવા લાગ્યો કે હા જોગી બાબા, હું આંખે આંધળો થયો છું અને મને કાંઈ દેખાતું નથી અને હવે મારે શું કરવું? ત્યારે જોગી બાબા એટલું બોલ્યા કે હું ફરીથી કહું છું કે જો કદાચ સાચે સાચું કહી દેશો તો ફરી તમારી આંખો આવી જશે અને તમને બધું દેખાતું થઈ જશે, કારણ કે આ તો ચમત્કારી દેવીની મૂર્તિ છે અને આના ચમત્કાર અમને રોજે રોજ નિહાળવા મળે છે. અને હે પરદેશી મહેમાન, કદાચ આજે જો સાચું કહી દેશો ને તો હું મારી દેવીની સામે કહું છું કે મારી દેવી તમને આંખે દેખતા કરી નાખશે. ત્યારે આટલી વાત સાંભળી અને બે હાથ જોડી અને આ આવેલો રાજન એટલું કહે છે કે હે રામ અને શ્યામ અને હે દેવનાથ મુખી, હું બીજો કોઈ નથી પરંતુ આ રજવાડાનો રાજા છું અને હું આ મૂર્તિની આટલી બધી ચર્ચાઓ થતી હતી ને તો હું આ મૂર્તિની વાતને નિહાળવા આવ્યો હતો અને રાતના અંધારામાં મૂર્તિને ઉપાડી અને લઈ જવાનું મેં વિચાર કર્યો હતો અને જેવો મૂર્તિને અડ્યો અને આ જોગી બાબાએ થોડીક વાત શું કહી એની સાથે હું આંધળો થઈ ગયો છું, હવે મને દેખાતું નથી અને હું આ રજવાડાનો રાજા છું. આટલું કહી અને રાજાએ પોતાના શરીર ઉપરથી આ વધારાના વસ્ત્રો જ્યારે કાઢી નાખ્યા એની સાથે જ રાજા પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. અને આ ઘટના જોતાની સાથે જ દેવનાથ મુખી અને આખા ગામના માણસો ચોંકી જાય છે કે અરે, આ તો મહારાજ પોતે આપણા ગામમાં પધાર્યા છે. ત્યારે દેવનાથ મુખી કહેવા લાગ્યો કે હવે તમને દેખાય છે ખરા? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે હા, મેં જ્યારે મારી સાચી હકીકત જણાવી એની સાથે જ મને બધું દેખાવા લાગ્યું છે અને મેં તમારી મૂર્તિ અહીંયાથી લઈ જવાની કોશિશ કરી હતી, પરંતુ આ મૂર્તિ તો ખરેખર જોગી બાબા ચમત્કારી છે. ત્યારે જોગી બાબા કહે છે કે મહારાજ, તમે એક સમ્રાટ છો અને તમને આવા બધા અડધી રાત્રે કાળા કામ શોભા દેતા નથી અને ચોરી કરી અને મૂર્તિ લઈ જવા આવ્યા હતા, પરંતુ તમને ખબર નથી કે આ મૂર્તિ કોની છે. ત્યારે રાજન આ દેવનાથ મુખીને કહેવા લાગ્યો કે દેવનાથ મુખી, આજે હું રાજા આ સમગ્ર ઘટના જાણી ગયો છું કે તમે આ મૂર્તિ માટે કેમ આટલા બધા ભાવુક થઈ જાઓ છો, અને હવે મને ખબર પડી ગઈ છે કે આ મૂર્તિ તો ખરેખર ચમત્કારી છે. અને હે દેવનાથ મુખી, હું એક રજવાડાનો રાજા થઈ અને તમને એટલું કહું છું કે આ મૂર્તિની મારે જરૂર છે, તો શું તમે મને આ મૂર્તિ આપશો ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથ મુખી એટલું બોલ્યા કે આ મૂર્તિને અહીંયા અમે નથી લાવ્યા, આ મૂર્તિ એની જાતે જ એની મરજીથી અહીંયા રહી ગઈ છે. અને જો એની ઈચ્છા હોય અને અમારી દેવીને જો તમારા રજવાડામાં આવવું હોય અને તમારું રજવાડું વાલું હોય તો દેવી કહે કે આ મૂર્તિ અહીંયાથી લઈ જાઓ, તો અમે હસતા હસતા મૂર્તિને આપી દઈએ, નહીતર મૂર્તિ આજે ના આપીએ અને કાલે ના આપીએ. ત્યારે રાજા કહે છે કે પણ મૂર્તિ કેવી રીતે કહેશે કે એને આવવું છે કે નથી આવવું? ત્યારે જોગી બાબા કહેવા લાગ્યા કે એ બધી જવાબદારી રાજન તમે મારા ઉપર છોડી દો અને અત્યારે જ જુઓ આ દેવીનો ચમત્કાર. આમ કહી અને જોગી બાબા બે હાથ જોડી અને મૂર્તિની સામું ઊભા રહી ગયા અને કહે છે કે હે માડી, આ રજવાડાનો રાજા તને એની સાથે લઈ જવા માગે છે, તો શું તારી ઈચ્છા છે અને આ મૂર્તિ અહીંયાથી જાય એમાં તું રાજી છે? ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે મૂર્તિમાંથી અવાજ થયો કે હું આવા કપટી રાજાના રજવાડામાં ક્યારેય ના જઉં. અરે મને તો મારા ભીલવાલા છે અને એમનું આ નાનકડું ગામવાલું છે, અને તેઓ મને સૂકો રોટલો ધરાવે ને તો પણ હું તેને રાજભોગ માની અને જમી લઉં છું. મારે આવા કપટી રાજાના રજવાડામાં જવું નથી. અને આમ આટલો અવાજ સાંભળતાની સાથે રાજાના હોશ ઉડી ગયા અને આ સમગ્ર ઘટના જોઈ અને રાજા દેવનાથ મુખીને એટલું કહે છે કે દેવનાથ મુખી, અત્યારે તો જાઉં છું, પરંતુ મારો વળતો વાર જો સહન કરી શકો તો કરી લેજો, આવું આ રજવાડાના રાજાનું તમને વચન છે. અને આમ આટલું કહી અને આ રાજા ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.